નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ધાણાની આવક ચાર હજાર ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં તેરસો ને એકાવન રૂપિયામાં આ ધાણા વેચાણા છે. તેરસો ને એકાવનનો ભાવ.
હા, એક નંબર.
તેર તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકતાલીસ. અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બાટ લાગેલા ધાણી છે મિત્રો, બાટ લાગી ગયો છે આની અંદરમાં. અગિયારસો ને એકોતેર રૂપિયા વેચાણી બાટ છે આની અંદર. તેરસો ને એકવીસ રૂપિયામાં આ ધાણા વેચાયેલા છે. ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક રૂપિયામાં વેચાણ. ઈગલ કલરમાં માલ છે, માલ મોટો છે, કલર ઈગલ છે. તેરસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણા છે આ ધાણા. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે અને ફાયદો મિક્સમાં તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણા.
તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ રહ્યો. તેરસો ને એકતાલીસ રૂપિયામાં, તેરસો ને એકતાલીસ રૂપિયા.
કેટલા? એટલે શું છે કઈ આમાં બે હજાર થાય એમ છે? હું તો.
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આ ધાણાનો. તેરસો ને એકાસી રૂપિયામાં ધાણા જોઈ શકો છો, માલ પેન્ટિંગ છે.